મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર સાવ પાણીના ભાવે વેચવાનું છે તેવું ટ્રેક્ટરના ઓનરનું કહેવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર બે હજાર અને બે હજાર એકના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. પાવરફુલ એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ, ટીપટોપ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરજો ભીખુભાઈનો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે પછી તમે જશો તો ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી નવા નાખવામાં આવ્યા છે. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ સિત્તેર હજાર. કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ, સત્તાણું બે બેતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.